વાહ, ખૂબ સરસ. જાળીલા નેહડા ભરવાડ યુવાનો દ્વારા જે વૃક્ષો નમી ગયા છે તેને ઊભા કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
એક જણો જુદો રાખો ને હત્તા નરો આવે.
ખૂબ સરસ. ખેંચો જી, ખેંચો. રેડી, બસ બસ બસ, કમ્પ્લીટ. બસ, જોરથી બાંધો વાળો. કમ્પ્લીટ, સરસ.
ભાઈ કીધે હેલા પાડી જો.
વાહ ભાઈ વાહ, સરસ.
જોડે બાંધી
એને ઓલો વાળો બાંધો, સરસ.
આની જોડે આમ બાંધ્યું છે.
હાલશે ઈ ટૂંકમાં જોવી હજળ.
લાવ.
અને આ બાંધી આપણે.
બંધ ફરતે કાંટા નાખી દીધી.
ઘણા વૃક્ષો ઊભા થઈ ગયા છે.
નદીના પ્રપારના લીધે
એટલે ગામ કરી ગયેલા ખાડામાં. બસ બસ, રેડી રેડી.
પડશે નહીં.
માન ભગત વિડીયો ઉતારવાનો છે. હા, આખલે હો.
આવા તૈયાર વૃક્ષો થઈ ગયેલા ઘણા ધરાશય થઈ ગયા છે આપણા ગામમાં. તો જે જેના ઘરની આજુબાજુમાં વૃક્ષો હોય તો ગ્રામજનોને નમ્ર વિનંતી કે વૃક્ષો સીધા કરવામાં થોડીક મદદ કરે, એટલું સેવાનું કામ કરે.
હળવું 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 બોલ્યા.
કેમ કે બે વર્ષથી જે વૃક્ષો મોટા થયા છે ને અત્યારે વરસાદ પવનના હિસાબે નમી ગયા છે, કોઈ પડી ગયા છે, તો ઊભા કરવા વિનંતી છે.